મિત્રો, હું છું Shailesh Thakor, જનસત્તા ગુજરાતમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે હું આવ્યો છું બનાસકાંઠાના ચંડીસર અને મોટા ગામની વચ્ચે ભરાતા ટોકરીયા મહાદેવના મેળામાં. વર્ષોથી આ મેળો અહીંયા ભરાય છે. મોટા અને ચંડીસર ગામના જે ભક્તો છે એમને આ મંદિર પ્રત્યે ખૂબ જ આસ્થા છે અને તેઓ દર શ્રાવણ મહિનાના આગલા દિવસે એટલે કે દિવાસાના દિવસે અહીંયા ભવ્ય મેળો યોજાય છે. મોટા અને ચંડીસર ગામમાંથી અહીંયા નેજુ લઈ અને મોટી સંખ્યામાં જે ભક્તો છે તે અહીંયા પધારે છે. આ મંદિરની વિશેષતાઓ ઘણી બધી છે. લોકો અહીંયા ગોળની માનતા માને છે અને ટોકરીયા મહાદેવ તેમની મનોકામનાઓ પૂર્ણ કરે છે. આજે દિવાસાના દિવસે અહીંયા ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં ભક્તો આ મેળામાં પહોંચ્યા છે. તમને દ્રશ્યો બતાવીશ આ મેળાના. મોટી સંખ્યામાં જે લોકો છે તે દૂર દૂરથી આ મેળામાં પધાર્યા છે અને ટોકરીયા મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે.
આ મેળો પરંપરાથી હેડ્યો આવે છે એક ધારો, બરાબર? કેટલા વર્ષ પહેલાંનો છે અને કોઈ યાદ નથી, એટલા પરંપરા મેળો ભરાય છે. અહીંયા ટોકરીયા મહાદેવની સ્થાપના થયેલી છે. ખાલી ઓટલો હતો એક નાનો, અને નાના ઓટલા ઉપર એક ટોકરીયા મહાદેવ નામથી સ્થાપના થયેલી હતી. અને એની અંદર મોટા ગામનું નેજું આવતું, ચંડીસર ગામનું નેજું આવે છે, આજુબાજુના 10 ગામના માણસો આવે છે અને મોટો મેળો ભરાય છે, બરાબર? અને વર્ષ એને ગોળની મોનતા થાય છે. કોઈને કોઈ પણ મોનતા હોય, ગમે તેવું એનું હોય તો ગોળની મોનતા માનવામાં અહીંયા આવે છે અને મોનતા માનવાથી એમ કે એનું કામ પરિપૂર્ણ થઈ જાય છે. આજુબાજુના લોકોને બહુ મોટી શ્રદ્ધા છે, બરાબર? અને એના પછી મહંત શ્રી ગિરનારી બાપુ એ આ જગ્યા ઉપર એક જબરજસ્ત મહંત આવી ગયા અને એમને આ મેળાની અંદર અહીંયા ઓટલા ઉપરથી અમને શિવ મંદિર બનાવ્યું મોટું, અને શિવ મંદિર બનાવી એની મોટી પ્રતિષ્ઠા કરી. બાજુમાં જોડે બીજું એક શિવ મંદિર બનાવ્યું અને બીજી સ્થાપના કરી. આજુબાજુની જગ્યા બે ગોમાના કહેવાથી 5થી 7 વીઘા જમીન છે. એ જમીન અહીંયા સરકારશ્રીની આયોજનથી આજુબાજુના જમીન ઉપર કોટ કરી આપવામાં આવેલો છે અને બોરની વ્યવસ્થા છે, બરાબર? અને એનાથી પરંપરા ગિરનારના સાધુ છે આ લોકો, જે મહંત શ્રી કહેવાય એ ગિરનારના સાધુ છે અને અસલ પરંપરા ગિરનારી બાપજી હતા, બરાબર છે? એ આજુબાજુ એ દેવલોક પામ્યા છે. એમની મૂર્તિનું પણ અહીંયા બનાવી દીધેલું છે અને એમની મૂર્તિની સ્થાપના કરેલી છે, બરાબર? અને એમનું નામ લેવાથી કે એમને માનતા માનવાથી, બરાબર, લોકોને ગમે તેવું હોય તો રાતે સપનામાં પણ કહે છે,
એમની કામના પૂરી થાય.
અને એમને પોતાની કામના એ અહીંયા ધાર્યુંથી આવે. આ બધું બાંધકામ એમને કરેલું છે. મોટો ઓટલો બનાવ્યો છે, હનુમાનની સ્થાપના કરી છે. પરંપરા જ્યોત પણ ચાલુ રહેતી હતી, બરાબર. અને શ્રાવણ મહિના અંદર આખો મહિનો મોટો મહિમા છે આનો. અને હાલ એમના જ ગુરુભાઈ પ્રેમપુરી કરી અને આ જગ્યા ઉપર એ ચાલુ છે પોતે. અને એ પણ આ રીતે બધું એમ કે જે આવી રીતનું ચલાવી જાય છે, એટલે એના લીધે આજુબાજુના લોકો આજે મોટો જોડે જીઆઈડીસી છે. આ બાપજી એક પેલા બોલેલા હતા, અહીંયા બધા વરખડા હતા અને જંગલ હતું. તો જંગલની અંદર જ્યારે અમે પહેલાં મેળાવડા કરાય ત્યારે જનરેટર લાવ્યું હતું, લાઇટ બીજી કોઈ હતી નહીં આટલામાં. એટલે એ લાઇટ આવીને લાઇટ વચ્ચે મેળાવડો ચાલતો હતો ને 12-1 વાગે જેવી જનરેટરમાં થોડી પેલીથી તકલીફ થઈ. એટલે બાપજીએ પેલું થયું, આ મેળાવડો તો પૂરો થઈ ગયો, પણ એમને કીધું કે આ વરખડે વરખડે બધે દીવા થઈ જશે, એ મારી ચેલેન્જ છે. અને એના પછી 2 વર્ષ પર ચંડીસર જીઆઈડીસી છે, ચંડીસરના સરપંચ દ્વારા જે ચંડીસર જીઆઈડીસી હતી ને, એ ચંડીસરમાં જીઆઈડીસીની સ્થાપના એનું આયોજન મૂક્યું અને એનો ઠરાવ કરીને મૂક્યો ને એના લીધે ચંડીસર જીઆઈડીસી 2 વર્ષની અંદર એનું બાંધકામ થઈ ગયું અને મોટી ઔદ્યોગિક પ્રગતિ થઈ ગઈ. આજુબાજુમાં કોઈ પીવાનું પાણી નહોતું જ્યારે બાપજી આવ્યા, ગિરનારી બાપજી આવ્યા ત્યારે કોઈ પીવાનું પાણી નહોતું, કારણ કે આ મેળાનું આયોજન થાય તો વરસાદનું પાણી હોમેથી ભરાતું, તો એના લીધે લોકો વરસાદનું પાણી પીતા અને મેળામાં થતા. એના પછી બધે એક એક ગામમાં 200 200 બોર થઈ ગયા. અને જે આજે છોકરા વંશ પરંપરા રીતે મોટાથી ચંડીસર ભણવા જતા જે છોકરા છે, એ છોકરા આજે મેળાના આગલે દિવસે મહાદેવને નેજું ચડાવે છે અને એની દયાથી ઘણા છોકરા સરકારી મિલિટરીની અંદર અમારા મોટા ગામનો નંબર છે, મિલિટરી બીજા ઘણા ખાતા એવા ડિપાર્ટમેન્ટ છે કે જેમાં આ લોકોને ઇનકિન પ્રકારે ગમે તે રીતે એમ કે એમને નોકરી મળી જાય. બીજા સામાજિક ધંધા છે અને જીઆઈડીસીનો ધંધો પણ બહુ મોટો ચાલી ગયો છે, બરાબર. એ લોકોને રોજીરોટી જીઆઈડીસીની પણ મળે છે, બરાબર. એટલે એ લોકો આજે મોરે મોરેથી બધી મહાદેવની કૃપાથી અને આજે પબ્લિક એટલી ને એટલી જ આવે છે, બરાબર. એમાં કોઈ કમી છે નહીં, બરાબર.